પેટલાદના સિલવાઈ ગામે, એટલે કે આણંદ જિલ્લાના પેટલાદના સિલવાઈ ગામની વાત છે, જ્યાં ઝાડા ઉલટીનો રોગચાળો વકરી રહ્યો છે. આ રોગચાળો વકરતા તંત્ર સફાળું જાગ્યું છે અને રોગચાળાને કાબૂમાં લેવા માટે તંત્ર દ્વારા હવે કામગીરી શરૂ કરવામાં આવી છે. સિલવાઈ ગામમાં ઝાડા ઉલટીના ત્રીસ કેસ નોંધાયા છે, જ્યારે આરોગ્યની ચાર ટીમો કામે લાગી ગઈ છે અને વિવિધ વિસ્તારના પાણીની ટાંકી સહિતના પાણીના સંગ્રહ સ્થાનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને પાણીના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. આ સાથે જ સૂર્યપુરા સહિતના વિસ્તારોમાં ક્લોરિન ટેબ્લેટ અને ઓઆરએસ પાવડરનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો સમગ્ર રાજ્યમાં એક તરફ કોલેરાના કેસો વધી રહ્યા છે અને અનેક પ્રકારના રોગચાળા વધી રહ્યા છે, ત્યારે આણંદના આ ગામમાં ઝાડા ઉલટીના ત્રીસ જેટલા બનાવો એક સાથે આવ્યા છે, જ્યારે ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે તંત્ર દ્વારા અને સાથે જ સિલવાઈ ગામે ઝાડા ઉલટીના કેસ વધતા ઓઆરએસ પણ આપવામાં આવી રહ્યું છે, જેને લઈ અને સ્થાનિકોને થોડી રાહત મળે. અને આ સાથે જ સામાન્ય આજુબાજુના જે પાણી સંગ્રહાલયો છે, સાથે જ પાણીના ટાંકા છે, ટાંકીઓ છે, તેઓમાં પાણી લઈ અને તેના હાલ ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યા છે, જેને લઈ અને ખબર પડે કે કયા કારણોસર લોકોને આ રોગ થઈ રહ્યો છે, જેથી લઈ અને લોકોને સાવચેત કરવામાં આવી શકે અને આગળની સારવાર સુરક્ષિત રીતે કરવામાં આવી શકે.